અમદાવાદના ધંધુકા શહેર ખાતે આવેલ મુખ્ય ચાર રસ્તા પાસે ખૂબ મોટા પ્રમાણમાં એક સર્કલ આવેલું છે, જ્યાંથી વાહનોની અવરજવર ચોવીસ કલાક જોવા મળે છે, જેના કારણે વાહનોને સર્કલના લીધે અકસ્માત થવાની સંભાવના સેવાઈ રહી છે. ધંધુકાના રાષ્ટ્રીય દલિત અધિકાર મંચના પ્રમુખ દ્વારા અવારનવાર મૌખિક અને લેખિત રજૂઆત નગરપાલિકા, માર્ગ અને મકાન વિભાગને પણ કરવામાં આવી છે. તેમ છતાં તંત્રના સત્તાધીશો દ્વારા કોઈ પણ પ્રકારનું પગલું લેવામાં આવ્યું નથી. અગાઉ સર્કલના કારણે ડમ્પર અડફેટે એક્ટિવા ચાલકનું ઘટના સ્થળે મોત નીપજ્યું હતું.
કે મારી પાછળ જે સર્કલ જોવા મળી રહ્યું છે એ ધંધુકાનું મેઇન સર્કલ છે, પણ હાલની સ્થિતિએ ધંધુકા તાલુકાના મામલતદારને, ડીડીઓને, પછી ચીફ ઓફિસરને અને આરએનબી એટલે નાયબ કાર્ય કાર્યપાલક ઇજનેરને પણ વારંવાર જાણ કરવામાં આવી છે, મૌખિક રજૂઆત કરવામાં આવી છે અને લેખિતમાં પણ રજૂઆત કરવામાં આવી છે. તેમ છતાં હજી સુધી આ સર્કલનું કોઈ નિરાકરણ આપવામાં આવ્યું નથી.
બોલો.
મારી સરકારની એટલી રજૂઆત છે કે તમે જે સરકારના પ્રતિનિધિ તરીકે કામ કરો છો, સરકારના ટેક્સ ઉપર તમે પૈસાથી કામ કરો છો, તો આ સર્કલને સુધારો કરવામાં આવે. કારણ કે હમણાં થોડા સમય પહેલાં એક એક્સિડન્ટ ડમ્પરના અડફેટે થયું, એમાં નવ યુવાન વ્યક્તિનું અવસાન પણ થયેલું છે અને વારંવાર આ સમસ્યાનો ભોગ વ્યક્તિ બને છે, તો આનો સુધારો થાય એવી સરકાર તરફ મારી માંગ આપના તરફથી પહોંચે એવી વિનંતી છે મારી.